વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના મેવલી ગામમાં એનએસએસ કેમ્પનું આયોજન સ્વચ્છતા અને નશામુક્તિ જેવા જનજાગૃતિ માટે કેમ્પનું આયોજન કરાયું વડોદરા જિલ્લા સાવલી તાલુકાના મેવલી ગામમાં રાષ્ટ્રીય સેવા યોજના એનએસએસ અંતર્ગત વિશેષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે આ કેમ્પ સોમવારથી શુક્રવાર સુધી યોજાશે જેમાં વિવિધ સામાજિક અને જનજાગૃતિ સંબંધિત પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે કેમ્પના પ્રથમ દિવસે ક્લીન ઇન્ડિયા અભિયાન અંતર્ગત ગામમાં સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી હતી જ્યારે બીજા દિવસે સ્વચ્છતા અંગે જનજાગૃતિ માટે રેલી યોજવાની યોજના છે આ ઉપરાંત નશામુક્તિ અભિયાન પણ યોજાશે જેમાં ગ્રામજનોને વ્યસનના દુષ્પ્રભાવ અંગે માહિતગાર કરવામાં આવશે કેમ્પ દરમિયાન ગામમાં રહેલી વિવિધ સમસ્યાઓનું સર્વેક્ષણ કરી તેનો ઉકેલ લાવવા માટે જરૂરી કાર્ય કરવામાં આવશે ગામના વિકાસ માટે સ્વચ્છતા આરોગ્ય પર્યાવરણ અને સામાજિક સુધારાઓ અંગે વિદ્યાર્થીઓ દ્વારા કામગીરી હાથ ધરાશે આ કેમ્પમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા જેના કારણે ગામમાં ઉત્સાહભર્યું વાતાવરણ જોવા મળ્યું હતું આશા ન્યૂઝ ગુજરાતી રિપોર્ટર સૈયદ મુસ્તાક અલી સાવલી આજ રોજ અમે મેવલી ગામની અંદર એનએસએસ કેમ્પનું આયોજન કર્યું છે એનએસએસ કેમ્પની અંદર અમે મંડે ટુ ફ્રાઇડે સુધી મેવલી ગામની અંદર અલગ અલગ પ્રકારની એક્ટિવિટી કરવાના છે ફર્સ્ટ ડે અમે મેવલી ગામની અંદર ક્લીન ઇન્ડિયા એટલે કે ક્લિનિનેસની એક્ટિવિટી પર હાથ ધરવાના છે સેકન્ડ ડેની અંદર ક્લિનિનેસની રેલી અમે મેવલી ગામની અંદર કાઢવાના છે થર્ડ ડેની અંદર અમે વ્યસન મુક્તિ અભિયાન એટલે ગામના લોકોને અવેર કરીને વ્યસનથી મુક્ત થાય એ વિષય ઉપર સમજાવવાના છે એના પછીના દિવસની અંદર અમે સ્કૂલ એક્ટિવિટી કરવાના છે અને પછી અમે ગામની અંદર ફીડબેક લઈશું કે અહીંયા ગામમાં કયા પ્રોબ્લેમ છે અને કયા પ્રોબ્લેમ ઉપર આપણે સુધારો કરવો જોઈએ એની સાથે અમે સરપંચશ્રીની બી મુલાકાત કરીશું અને ગામમાં જે કંઈક બદલાવમાં આપણે યોગદાન અપાય એ બધા યોગદાનમાં એનએસએસ કેમ્પ દ્વારા સેવાઓનો ભાગ રહેશે આપણું નામ મારું નામ પ્રકાશ પટેલ છે હું કેજીઆઈટીની અંદર મિકેનિકલ એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટની અંદર આસિસ્ટન્ટ પ્રોફેસર છું